અગર બેનો કોઈ પણ વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
કરશું, કરશું, કરશું.
રાધનપુર વોર્ડ નંબર સાતના રામનગર બેના રહીશો દ્વારા લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા વોર્ડ નંબર સાતની અંદર રામનગર બેની અંદર રહેતા રહીશો દ્વારા રામનગર બેની અંદર વિકાસના કામો ન થતા આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે સાથે રામનગર બેના લોકો દ્વારા મીટિંગ કરી આવનારી લોકસભાની ચૂંટણીમાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો મતદાન નહીં કરવાની ચીમકી આપી છે. આ પ્રસંગે લોકસેવક અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ જ્યોતિબેન જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને આવનારી લોકસભાની ચૂંટણી પહેલા રામનગર બેના રહીશોની માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો કોઈપણ રાજકીય પક્ષોએ રામનગર બેની અંદર મત માંગવા આવવું નહીં અને અમે ચૂંટણીનો કરીશું બહિષ્કાર અને લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
નગર બેના સાત વોર્ડમાં પાણી, લાઇટ, ગટર, રોડ અને કચરાવાળો. આ જો અમારામાં કાંઈ આનો વિકાસ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, કરશું, કરશું. નકર અમે અમારું આ સુવિધા ચૂંટણી પહેલા થઈ જાય છે તો અમે જેમ તમે કહેશો એમ કરશું ચૂ મત, બરોબર? નો સાહેબ, આ પચીસ વર્ષ સોસાયટી બની છે, આમાં એટલા હેરાન છે. આજે આ છેલ્લી સોસાયટી આ બાજુથી ગણાવતરીમાં આવે છે. અને સાહેબ, આટલું નમસ્કાર છે તમને, આટલું કામ કરી આલો. વારે વારે અમારે તમારે હાથ જોડવાના સાહેબ, અધિકારીઓનું ઉઠીને. તમે તો દાતાર જેવા માણસ છો, અધિકારી છો, કેમ ખબર નહીં પડતી સાહેબ? બાબુભાઈ મનજીભાઈ, રામનગર સોસાયટી.
રામનગર સોસાયટી રામનગર બે, અને અમારે સમસ્યા છે ગટર અને લાઇટ અને રોડની. આ તક અને સમસ્યા પૂરી નહીં થાય તો અમે બહિષ્કાર કરશું.
શેનો બહિષ્કાર કરશો?
આ ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
કઈ ચૂંટણીનો?
ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે.
રાધનપુર રામનગર વિસ્તાર બેની અંદર ગટરની સમસ્યાઓ, વીજળી ડીમ આવવાની સમસ્યાઓ અને સફાઈની સમસ્યાઓ, રોડ રસ્તાઓની સમસ્યાઓ, ગટર ન બનાવી હોય તેના કારણે ગંદકી થતી હોય અને તમામ માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો રાધનપુર રામનગર બેના રહીશો દ્વારા મીટિંગ કરી આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રામનગર બેના રહીશો દ્વારા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એકી સાથે એકી અવાજે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા વિકાસના કામો ન થાય તો અમે માંગણીઓ પૂરી ન થાય તો મતદાન નહીં કરવાનો નિર્ણય કર્યો હતો. આ પ્રસંગે રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રામનગર બેના રહીશો દ્વારા આવો નિર્ણય કરવામાં આવ્યો હતો.
મારું નામ જ્યોતિબેન જોશી જી જોશી. અમે આજે રામનગર બે સાત નંબર વોર્ડ રામનગર બેની મુલાકાતે આવ્યા હતા. ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગ એક વસવાટ કરે છે. ત્યાં લોકોને પાયાની સુવિધાઓથી વંચિત છે કે રોડના કામો નથી થયા, સાફ સફાઈ નથી થતી, એમને સાંજ પડે એટલે લાઇટો ડીમ થઈ જાય છે, પૂરતા પ્રમાણમાં લાઇટ મળતી નથી. અને આવનારી લોકસભા ચૂંટણી આવી રહી છે અને આ લોકોને મળવા આવી હતી. લોકોનું કહેવું એવું થાય છે કે અમને જો ચૂંટણી પહેલાં પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવશે તો અમે સંપૂર્ણપણે લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરીશું. ચાહે ભાજપ હોય કે ચાહે કોંગ્રેસ હોય, કોઈ લોકોને અહીંયા આ લોકોનું કામ થાય નહીં ત્યાં સુધી એ લોકોને અહીંયા આવવું નહીં વોટ માગવા. પહેલાં એમને સુવિધાઓ આપી અને પછી એમના મુલાકાતે આવવું. અને હવે ગણતરીના દિવસોમાં જ લોકસભા આવી રહી છે. જ્યારે અત્યારે સાત નંબર વોર્ડમાં માનો કે મસાલી રોડ ઉપર કામો થઈ રહ્યા છે, તો એના મસાલી રોડ અને સાત નંબર વોર્ડમાં રામનગર બે પણ આવે છે. કારણ કે રામનગર બે વોર્ડની મુલાકાત નથી લેવાતી એનું કારણ એ છે કે ત્યાં મધ્યમ અને ગરીબ વર્ગ વસવાટ કરે છે કે જે મજૂરી કરી અને એમનું પેટિયું રળી ખાય છે, તો એમનું કોઈ અધિકારી સાંભળવા તૈયાર નથી. અને ચાલુ સત્તા તો બિલકુલ એમની અરજી આવેદન એમને ફાઇલે કરી દે છે. એ લોકોએ અરજીઓ આપી છે, આવેદનો આપ્યા છે, પણ આજ સુધી એ લોકોએ કાંઈ સાંભળ્યું નથી. અને આવનારી લોકસભામાં આમનો જવાબ એમને સિદ્ધતાથી મળી રહેશે.